નવસારીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જલાલપુર તાલુકાના ડાભેલ ગામે દીપક હળપતિ નામના યુવકનું ઢોર માર મારવાના હુમલા બાદ સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા સમગ્ર વિસ્તારમાં તણાવ અને રોષ ફેલાયો છે. ત્યારે ગાય કાપવા માટે દબાણ કરવામાં આવતા ઇનકાર કર્યાના કારણે યુવક પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત દીપકને નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું કરુણ મૃત્યુ નિપજ્યું છે. ઘટનાને લઈ આદિવાસી અને હિન્દુ સમાજના આગેવાનોએ આરોપીઓની તાત્કાલિક ધરપકડ અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે અને પીએમ રિપોર્ટ બાદ વધુ કલમો ઉમેરવામાં આવશે. ત્યારે આ મહત્વના જે સમાચાર છે નવસારીથી મળી આવ્યા છે કે જ્યાં યુવકનું સારવાર દરમિયાન કરુણ મૃત્યુ નિપજ્યું છે અને ઢોર મારથી દીપક હળપતિનું અવસાન નિપજ્યું છે. ત્યારે ગાય કાપવાના દબાણનો આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારબાદ સમાજમાં રોષ વ્યાપી ગયો છે અને ધરપકડની માંગ ઉઠી રહી છે. આરોપીઓ સમક્ષ ધરપકડની માંગ ઉઠી રહી છે. ત્યારે પીએમ બાદ કડક કાર્યવાહી થશે અને બધી જ કલમો જે છે એ લાગુ કરવામાં આવશે. ત્યારે આ નવસારીથી સમાચાર મળ્યા છે કે જ્યાં આખી ઘટના બની છે અને આખી ઘટનામાં જે યુવક છે એ યુવકનું કરુણ મૃત્યુ નિપજ્યું છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે ડાભેલ ગામનો જે દીપક હતો એમનું મૃત્યુ નિપજ્યું છે અને ઢોર માર મારવાના કારણે જે હુમલો કરવામાં આવ્યો હતો ત્યારબાદ એમનું સારવાર ખાતે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ એ વખતે એમનું કરુણ મૃત્યુ નિપજ્યું છે અને સમગ્ર વિસ્તારમાં અત્યારે તણાવ અને રોષ ફેલાઈ ગયો છે. ત્યારે ગાય કાપવા માટે દબાણ કરવામાં આવતા ઇનકાર કર્યાના કારણે આ યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે આક્ષેપ છે કરવામાં આવ્યો છે. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત જે દીપક છે એને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન એમનું કરુણ મૃત્યુ નિપજ્યું છે.
સૌને જોહાર, નમસ્તે. ત્રણ દિવસ પહેલાં ડાભેલ ખાતે જે દીપકભાઈ હળપતિ નામના યુવાનને એક કસાઈઓ દ્વારા જે ઢોરમાર મારી મારવામાં આવ્યો હતો, એમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. એવી જાણ મળતા અમે આજરોજ એમની મુલાકાતે આવ્યા હતા, પણ અહીં આવ્યા પછી જાણ થઈ કે એમનું મૃત્યુ થઈ ગયું છે. તો આ જે બી કસાઈઓ છે એ એમને વહેલી તકે ઝડપ પકડવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે. વારંવાર આદિવાસી સમાજના લોકોને એકલા છે એમ સમજી અવારનવાર કોઈને કોઈ દ્વારા એમને માર મારવામાં આવતા હોય છે અને આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. તો અમે પોલીસ તંત્રને પણ અપીલ કરીએ છીએ કે આવા આરોપીઓને.
સુનીતાબેન દીપકભાઈ હળપતિ.
શું ઘટના બની તમારા ભાઈ સાથે?
મારા ઘેરવાળો ગાય કાપવાની જાય એટલે એ લોકો મારો માર માર્યો છે.
કેટલા લોકો માર માર્યો હતો?
એ લોકો છ જણા થઈને બધાએ મારેલો છે.
હવે આપણી માંગ શું છે?
એ લોકોને જ્યાં લગી મારા એ લોકોને બધાને જેલમાં બેહાડવાના જ છે, એ લોકોને કોઈને એ નથી કરવાના. તો જ મારા ઘેરવાળાની બોડી લઈને જવા અહીંયાથી, નક્કી ત્યાં લગી નહીં જવાય.
એ લોકો દ્વારા કોઈ આરોપી દ્વારા તમને કોઈ ધાક ધમકી આપવામાં આવી ખરી?
માર મારેલો છે.
ના, હવે પછી કોઈ તમારા ઉપર કોઈ પ્રેશર કે હવે કે તમે કોઈ આગળ કાર્યવાહી કરશો તો અમે લોકો તમારી સાથે?